તો હાલો મિત્રો, કેમ છો? તમારા નવા વિડીયોની અંદર નવા બ્લોગની સાથે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે બીચ છે એટલે પરબ મેરામાં. તો હજી એક અમારા દોસ્તાર એક નાવા ગયો છે ને ત્રણ અહીંયા બેઠા છે, એટલે બે ગાડી લઈને આગળ જવાની છે એટલે લગી બનાવી બ્લોગમાં. તો હાલો, જો અહીંયા બેઠા ફાર્મ હાઉસમાં. તો
હાલો પરબ મેળામાં.
બધા તૈયાર થઈ ગયા ટાંકડા જેવા.
ચાલુ વરસાદમાં હો.
જો ચાલુ વરસાદમાં ગારો બારો છે તોય જવાનું છે મેરામાં.
આમ નજારો, આમ પુલ જોવો, નજારો જોવો ખાલી.
આમ તો પૂર જો ખાલી નદી, આ બસ નદી આવી ગયો. અત્યારે નદી સારું છે તોય મેળામાં જવાનું છે આપણે.
ઈ તો
હાલો મિત્રો, તો આજ આપણે પરબ મેળામાં જવાનું છે એટલે બધા ભેગા થાવી છે વાડે ને થોડીક વારમાં આપણે નીકળવાનું અને એકની વાઈટે છે નાવા ગયો છે. એમાં વરસાદ છે ને તોય મેળો કરવાનો ફૂલ, ભલે ગારો થઈ જાય, ગોઠા ગોઠા લગે પાણી ભરે જાય ને તોય સગડોળમાં બેહવાનું, ફૂલ મોજ કરવાની છે.
પણ મોજ કરવાની.
અને રાતે આપણે છેલ્લે આવવાનું બે ત્રણ વાગે ખાલી મેળામાં, નકરો બે જ રાખવાનું છે સગડોળમાં હુડકામાં બધીએ.
હા, ધમાકો જ બોલાવાનો.
તો હાલો મિત્રો, એ પરબ પછીનું રાખ્યું છે. તો અત્યારે અમે આવીશું દરવા બધાય. તો હજી ત્રણ જણા વાંહે રહી ગયા છે, તો આવે છે ઘરે જ નીકળે છે. તો અમે અહીંયા અડધો છે વાઈટે ઊભા છે. જોવો, ઓલા મિત્રોની વાંહે રહી ગયા છે, આવે જ છે, આવે એટલી વાર છે નહીં. અત્યારે આપણે પેલા દરવાજા હતા ત્યાં રખડતા આવી, પછી ખાઈ પીને આપણે બપોરે નીકળી પરબ તરફ. ઠેર લગી બ્લોકમાં બનાવી દો. આજે ફૂલ મોજ કરવાની, વરસાદ આવે તોય. તો હવે અમારે ત્યાં ભાઈ એન્ટ્રી થઈ ગઈ છે. જોવો, ગારામાં બધી ધીમે ધીમે ગાડીઓ હાકે. આમ જોવો, એન્ટ્રી થઈ. શ્રીફળ વિફળ ને એવું બધું લેશે બધા ટાઈપ છે. દરવાનો આવો નજારો છે. જો અંદર આખું દર્શન કરાવે આ નજારો.
ઢગલો કર્યું.
આઈને છે ને આગળ તારો વિડીયો ઉતારવાનો. તો હાલો, એ મંદિરમાં અંદર પૂરે તમારો ભાઈ. જો દરવા અત્યારે પબ્લિક ઓછું છે, બહુ છે નહીં, એટલે બધા બીજે વી ગયો એટલે પબ્લિક છે નહીં. જોવો આ અંદર જોઈ શકો છો તમે. હાલો મિત્રો, એ દર્શન કરીને બહાર નીકળી ગયા તમારો ભાઈ બધા. જો આવો નજારો છે દરવાનો. આમ બધા નારિયેળ શ્રીફળ વધરવા ગયા છે. જો શ્રીફળ વધરે છે અમારા ગોદા ભાઈ. હવે મિત્રો, આ મંદિર નીકળ્યું છે, આ થોડોક બગીચા જેવું છે, ત્યાં આવી હિંચકા બિચકા ને એવું છે, એટલે બહુ જોયા જેવો તો નથી બગીચો, ખાલી હિંચકા ને એવું બધું છે, એટલે આવી બગીચા છે, એટલે જોવાય નીકળ્યું છે હું ગોદો એ બે બગીચા તરફ. તો મિત્રો, આ લોકેશન માથે ઘટીને એવું અંદર જંગલ જેવું છે. આ ફોટા ને બોટા વીડિયો ઉતારવા આવ્યો છે. જોવા જંગલ અંદર દરવામાં એક નંબર લોકેશન છે, કઈ ઘટે નહીં. આમ જો નારિયેળી બારિયેળી ને બધું. જો મારા ગોદા ભાઈ શૂટિંગ એ કે શૂટિંગ ઉતારે અમારા ગોદા ભાઈ પાસે. જો અત્યારે કહેતો હતો ને એ બગીચો એ આવો કાંક છે. જો કઈ બહુ ખાસ નથી આયા, ખાલી પટ છે મોટો. જો મંદિર, તો
હિચેક ને તારે હિચેક હોય તો.
તો આવો કાંક નજારો છે અહીં. પાણીના ખાબો છે, ત્યાં આવી ત્યાં પીરા. હાલો મિત્રો, એ દેવ હું આપણે ખાવા આવ્યા દાળ પકવાન.
દાલ પકવાન.
જો હાલો મિત્રો, એ ઘેરા પૂગી ગયા બધા. જો ત્યાં નીકળવાનું છે હવે, એક બે વાગ્યા. જો બધા ખાઈ લ્યો હોય તમે બધા.
જમી લેવી હવે થોડુંક, પછી મળે. હાલો હવે. નીકળો તો એક બે વાગે.
હાલો બધા જમીન મહિલા પછી બધા સીધા. હાલો મિત્રો, હવે નીકળે. અત્યારે વરસાદ ઝરફરાર શરૂ થઈ ગયો છે બહુ, અને બધા ભેગા થઈ ગયા છે વાડે, ખાઈ પીને બધા આનંદ કરીને વી આવ્યો છે. જો
રેલગાડીમાં બેસવાનું છે.
અત્યારે વરસાદ ઝરફરાર શરૂ થઈ ગયો છે અત્યારે. જો વરસાદ ને ને પવન એવો છે, બહુ મજા આવવાની છે. વરસાદ આવે છે, વાતાવરણ એવું છે, એટલે ભાઈ
એ પલરવાનું છે, પલરવાનું શું આજ ભાઈ?
મેળામાં પલળવાનું છે આજ, ફૂલ ફૂલ એન્જોય કરવાની છે મેળામાં પલળતું પલળતું.
હા બસ, હાલો. હાલો મહિલા પછી.
હવે અત્યારે મેળામાં મિલા આપણે સીધા થઈ જવા.
તો હાલો મિત્રો, એ પરબ હજી બાકી છે થોડુંક, અડધે ભૂગા છે પરબના. જે અમારા બે જણા આઈલા આવે છે, જો આઈલા આવે, જો જો એન્ટ્રી થઈ ગઈ. આ બે વાયા રહી ગયા હતા એટલે ગાડી આવી ગઈ ને. જો બે ભાઈ બન આવી ગયા છે ને હવે બાકી આવ્યો નથી. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહી છે. હાલો મિત્રો, ટ્રાફિક બહુ છે, પરબ છે, જો ફૂલ ટ્રાફિક છે આજે, પબ્લિક જ એટલું છે. જો પરબનો પબ્લિક જો એ તમે ખાલી જો.
બરફના કોમેન્ટ કરી દેજો.
હા, જે પરબમાં હોય કોમેન્ટ કરી દેજો, મેરામાં આવ્યો હોય એ બધા. સમજો જો મેરો મેરો ખાલી તમે આમ જોવો, ફૂલ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહી જાય. જો
હવે ટ્રાફિક જો ખાલી.
હાલો મિત્રો, તમારો ભાઈ પરબ ફૂગી જશે. જો બહુ મેરામાં બહુ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક હતું ને અત્યારે મેરો બંધ છે બધું. સગડોળ ને એવું જોવો તમે, સગડોળ ને એવું બધું બંધ છે. ને જો આ રખડવાનું બધી વાડી છે. જો આ બધો બગીચો બેહવાનો છે. સગડોળ તો અત્યારે બંધ છે, એટલે આપણે આજે અહીંયા બાર વાગ્યા લગી રોકાવાનું છે. તો આ લગી શરૂ થઈ જાય કે ન થઈ જાય એટલે આપણે જોવી છે હજી. બાકી સગડોળમાં બેહવાનું તો થાય જ છે, ગમે એ થઈ જાય, ભલે બાર વાગ્યા લગી રોકાવું પડે. પબ્લિક બહુ હતું ભાઈ પરબમાં. હા, ઘટે એટલું પબ્લિક છે, બહુ ટ્રાફિક એવું હતું. જો હજી બધા માણસો આવે જ છે. અમારા નિકુભાઈ પાપ ધોવે છે, હાથ પગ ધોવે છે અહીંયા આવીને. જો આ બે પાપ ધોવે છે, હાથ પગ. એ પાપ ધોઈ નાખો નહીં કે બધા જે કર્યા હોય. તો પબ્લિક તમે જો એટલામાં ખાલી આ હાથ પગ ધોવાનું તો ફૂલ આનંદ છે ભાઈ પરબમાં. પરબ આવો એટલે મજા આવ્યો રાખે. પરબ આવે ને એટલે ઓળખે રે આપણે પરબ આવ્યો છે. જો અહીંથી જો આવું પરબ ચોખ્ખું દેખાય છે. જો સગડો ને એવું બધું જો. ચાલ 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 ચાલ.
તો ભાઈ ગારામાં ફસાય તો ગારો છે નકરો, મેળામાં બીજું કાંઈ છે જ નહીં ગારા સિવાય. જોવો, નકરો ગારો જ છે. જોવો, બોટ બોટ બધું ભરે મેલું. જો આ ગારામાં બધું જોઈ જો, ગારો જ છે બધી ભાઈ. મેરામાં ન આવતા તમે કોઈ બરફના મેરામાં. જો, ગારામાં બધા ખૂંદ્યા થઈ ગયા. હું અને ઓગોર અમારો ગોદા ખાઈને બધા કઈના પરબ પરબ કરતા હતા. ટન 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 ટન. હમ. કેમ ભાઈ મેરો? આપણે નિકુભાઈ પૂછે મેરો કેવો છે, કેમ છે ભાઈ મેરો?
આમાં ભાઈ નકરો ગારામાં
આમ જો, મેળામાં નકરો ગારો જ છે, બીજું કઈ છે જ નહીં. મેળામાં નકરો ગારો જ છે. ગારો ખૂંદવા આવ્યા એવું થયું છે. ગારો ખૂંદવાનો એક સગડો તો છે એમને ફીટ કરેલો. એ આજે ફેર્યો તો સારું હાઈ જાય, નકર એમને જવાનું છે આજે બધું. આ નાના છોકરાનું બધું અત્યારે શરૂ છે. તો તો ભાઈ મેરા પરબના મેળામાં કેવી મજા આવી તમને?
અરે બહુ મજા આવે, તું જોતો નથી આવા વાતાવરણ.
એવું છે એમ ને? ગારો
અરે આ સગડોળ ને એવું બધું બંધ છે. ધક્કો ગયો પરબ મેળામાં.
ધક્કો થયો છે ભાઈ આ ભાઈને, ખાલી પરબમાં ધક્કો થયો છે આપણે ભાઈ મેળાનો. હવે હાઈન લગી રોકાવાનું છે આપણે તો અહીંયા ધક્કો વસૂલ કરવાનો છે આપણે તો. લો ગોદાભાઈ ખાવા લો બે એ ભાઈ ને બને છે ને, હું સારું કરતો ખાવાનું. તો બ્લોકમાં બનાવી ગયો. તો અત્યારે ભાઈ હાઈન પડી ગઈ છે ને, વરસાદ આવવા માંડ્યો છે ઝરફરાટ, અને તોય રોકાવાનું જ છે આપણે હાંજે. સગડોળમાં તો શરૂ થાય ને એટલે બેસીને જવાનું છે આપણે હાંજે. પછી અહીંયા બાર એક વાગ્યા લગી રોકાવાનું છે, એટલે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો.
ઉડકામાં બેહવાનું જ છે, ઉડકામાં બેહવાનું.
હા, બાકી અહીંયા ઉડકા તો હાલે જ છે નાના છોકરાઓના. બાકી જો ગારો કરી દીધો ભાઈ, મેરાની મોજ વીકી નાખી થોડીક. હાંજે જોઈએ જાય છે, હાંજે શરૂ થાય કે ન થાય મેરો, તોય રોકાવું આપણે બાર એક વાગ્યા લગી. અત્યારે બાર જ આવી છે. જોવો.
હાલો મિત્રો, હાઈન પડી ગઈ છે ને અત્યારે જોવો, બધા ટ્રાફિક બહુ થઈ ગઈ. જોવો, અમારો ઓગેશભાઈ જોવો, બધા ઉભા છે અહીંયા જોવો. રાધે શ્યામના ગોલા હો ભાઈ. હાઈન પડી ગઈ છે ને હજી પાણીપુરી ને એવું બધું ખાધું છે. હાઈન પડી ને એમાં આમ જોવો, પરબ હો ભાઈ, પરબ એક નંબર પરબ નો મેરો જોવો, કાંઈ ઘટે નહીં. આમ જોવો, અમારો ઓગેશભાઈ જોવો, ઓગેશભાઈ મિતા, હા મિતા, જોઈ લો, બધા ફૂલ એન્જોય કરે મેળામાં અત્યારે જોવો.
બહુ મજા આવે.
તો હાલો મિત્રો, એ વરસાદના ઘેરે વ્યાજ આવી. ઘેરે જવામાં તો થોડુંક તકલીફ પડી છે. એક એક ગાડીને લોક લાગી ગયો છે અમારે સ્પ્લેન્ડરમાં. જો લોક કઈ ખુલતો નથી, સારી બધાની લગાડી છે. અને અત્યારે વરસાદ બહુ છે, જો વરસાદ પુષ્કળ આવ્યો છે અત્યારે. ઘેરે જવાની તૈયારી છે ને ઓલાનું લોક બોક ખુલતો નથી આ ગાડીમાં, એક ગાડીમાં જો ગેરેજ ગેરેજમાં જાય છે પછી. જો વરસાદ જોવો તમે, અત્યારે બહુ વરસાદ, ટ્રાફિક અત્યારે એટલું છે કઈ બરફમાં. તો આપણે થોડીક વારમાં ઘરે નીકળી જઈએ, ગાડીનું શું થાય એ જોવું હજી, લોક ખુલી જાય સારું. ચાલો મિત્રો, એ ઘરે પૂગી જશે ને, બહુ થાકી જશે ને વરસાદના પલળીને ટાઈટ બાઈટ સડી ગઈ છે તઈને. જોવો,
હાલો, ગુડ નાઇટ.
બધાને ગુડ નાઇટ, ગુડ નાઇટ. અને બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાંઈ ઘટે નહીં એવો બ્લોગ છે, જોવાનું ભૂલતા નહીં તમે.